ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. અભિ મનસ્પતેયં કામ પરસ્વરં પરો નિરૃત્ય આચસ્વ બહુધા જીવતો મનઃ. હું મારા કુવિચારોને હંમેશા દૂર રાખીશ, એનાથી મારો વિનાશ નહીં કરું. મારા મનની શક્તિ અપાર છે, એને બરબાદ નહીં થવા દઉં. સંસારમાં આપણે જે પણ કામગીરી જોઈએ છીએ, માનવ સમાજમાં જે કાર્ય થઈ રહ્યા છે, આપણે ચારે બાજુ જે કાંઈ થઈ રહ્યું છે તે બધું માત્ર આપણા મનનો ખેલ છે. આ બધું જ કર્મ દ્વારા નિયમિત રૂપે થતું હોય છે. કોઈ પણ કર્મ સૌથી પહેલાં વિચારના રૂપમાં મનમાં ઉદ્ભવે છે. આ વિચારો ઉપર આંતરિક રૂપથી ચિંતન તથા મનન થાય છે અને ત્યારબાદ તેને કાર્યમાં રૂપાંતરિત કરવાની ઈચ્છાશક્તિ જાગૃત થાય છે. પછી જ મનુષ્ય તે કાર્ય કરે છે. છેવટે તેના કર્મો દ્વારા જ તેના ચરિત્રનું નિર્માણ થાય છે. જીવન ઉપર પોતાની પકડ મજબૂત રાખવા માટે એક જ ઉપાય છે અને તે છે યોગ્ય અને ઊંડું ચિંતન. આજકાલ આપણે સ્વતંત્ર ચિંતનની પ્રશંસા કરતા સંકોચ અનુભવતા નથી. મુક્ત ચિંતન એ ખરાબ બાબત નથી, પરંતુ ઉપયોગી હોય તેવું ચિંતન તેનાથી પણ વધારે સારું છે. આવા યોગ્ય અને ઉપયોગી ચિંતનનું ગાઢ ચિંતનમાં રૂપાંતર કરવું એ ખૂબ જ ઉત્તમ છે. આત્મનિરીક્ષણ કરવાની ટેવ પાડ્યા વિના મનની અંદર દોડી રહેલા વિચારો ઉપર નિયંત્રણ રાખવાનું લગભગ અશક્ય છે. અંતઃકરણમાં મળ, વિક્ષેપ અને આવરણ એ ત્રણ પ્રકારના દોષ હોય છે. જ્યાં સુધી આ દોષોને દૂર કરી મનને શુદ્ધ, પવિત્ર અને નિર્મળ બનાવી લેવામાં ન આવે ત્યાં સુધી તેમાં દૂષિત વિચારો ઉત્પન્ન થતા રહે છે. વૈચારિક પવિત્રતા પ્રાપ્ત થયા પછી જ આપણા આચરણ તથા કર્મોમાં શ્રેષ્ઠતાના દર્શન થઈ શકે છે. ગીતાનો ઉપદેશ છે કે મનુષ્યે નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. આપણે એવું કોઈ પણ કર્મ ન કરવું જોઈએ કે જેનાથી કોઈ નુકસાન થતું હોય. પ્રત્યેક કર્મમાં ગુણ અને દોષ તો રહે જ છે. સારા કે ખોટા બંને પ્રકારના કર્મો કરવાની પ્રેરણા આપણા મનમાં પેદા થાય છે. મનમાં સારા વિચારો પેદા થશે તો આપણા કર્મો પણ સારા હશે અને કુવિચારો પેદા થશે તો તેનું પરિણામ અશુભ કર્મોના રૂપમાં પ્રકટ થશે. મનમાં ઉત્પન્ન થયેલા ખરાબ વિચારો આપણને દુષ્પ્રવૃત્તિઓ તરફ ખેંચી જાય છે અને આપણા સર્વનાશનું કારણ બની જાય છે. તેથી આપણે હંમેશા આપણા મનમાં પેદા થતા કુવિચારોને મૂળમાંથી ઉખેડી ફેંકી દેવાનો હંમેશા પ્રયત્ન કરતા રહેવું જોઈએ.
ભારતીય સંસ્કૃતિમાં મનની અસીમ શક્તિ તથા અપાર સામર્થ્યના હંમેશા ગુણગાન ગાવામાં આવે છે. સંસ્કાર, શુદ્ધિકરણ અને સંશોધન દ્વારા મનમાં અનિચ્છનીય તત્વો, દુર્ગુણો, દોષો વગેરેને દૂર કરી તેમના બદલે સદ્ગુણોની સ્થાપના કરવી એ જ આપણા સંસ્કૃતિનો મૂળભૂત આધાર છે. તેના દ્વારા દુર્ગુણો, કુવિચારો તથા દુઃખદાયી તત્વોને મનમાં પ્રવેશતા રોકી શકાય છે તથા તેમના સ્થાને શુભ તત્વો, શુભ વિચારો અને સદ્ગુણો પોતાની સુગંધ ફેલાવવા માંડે છે. આત્મશુદ્ધિની આ પ્રક્રિયા જીવન પર્યંત ચાલતી રહેવી જોઈએ. એનાથી સત્કર્મ દ્વારા માનવ જીવન દેવત્વ તરફ આગળ વધતું જાય છે. કુવિચારો તથા કુસંસ્કારો આપણા મનમાં પ્રવેશવાનું સાહસ કરી શકતા નથી અને પવિત્ર જીવન તથા નિર્મળ બને છે. આપણે આત્મશક્તિનો સદુપયોગ કરવો જોઈએ. બોલીએ સદગુરુ ભગવાનનો જય, આજ કા આનંદનો જય, આદ્ય શક્તિમાં ગાયત્રી માતનો જય, પોતપોતાના માત પિતાનો જય, મા કુળદેવી માતનો જય. ઓમ ગમ ગણપતે નમઃ. પાર્વતી પતય, હર હર મહાદેવ હર.